સ્વર્ગસ્થ માતૃશ્રી લીલાબેન વસંતરાવ આયરેની પુણ્યતિથિના દિવસે કૈલાશધામ રથ અને ગંગા સ્વરૂપ વિધવા બહેનોને ધાબળા વિતરણ કરવામાં આવ્યું હતું. શ્રી સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રી રંગ રાજેશ આયરે દ્વારા આ શુભ કામ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજકીય મહાનુભાવો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ તેમજ શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. માતૃશ્રી સ્વર્ગસ્થ લીલાબેન વસંતરાવ આયરેના પુણ્યસ્મરણ દિવસે કૈલાશધામ રથનું લોકાર્પણ અને ગંગા સ્વરૂપ વિધવા બહેનોને ધાબળા વિતરણનો કાર્યક્રમ શ્રી રંગ રાજેશ આયરેના માધ્યમથી કરવામાં આવ્યું હતું. આ તબક્કે બાલકૃષ્ણ શુક્લ, ડોક્ટર વિજય શાહ સહિતના રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્વર્ગસ્થ માતૃશ્રી લીલાબેન વસંતરાવ આયરેના પુણ્યતિથિના દિવસે જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ શ્રી રંગ રાજેશ આયરે દ્વારા સેવાકીય કાર્ય કરવામાં આવે છે. આ વર્ષે ગંગા સ્વરૂપ બહેનોને ધાબળા વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સ્વર્ગસ્થ માતૃશ્રીના સ્મરણાર્થે બે કૈલાશધામ રથનું લોકાર્પણ પણ રાજકીય મહાનુભાવોની હાજરીમાં કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકારના દંડક બાલકૃષ્ણ શુક્લ, ભારતીય જનતા પાર્ટીના વડોદરા શહેરના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ લોકાર્પણ પ્રસંગે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
આજનો દિવસ એટલે અમારી માટે બહુ યાદગાર દિવસ છે. આજે દિવસ અમારા માતા દેવલોક પધારેલા અને આજે એમના યાદમાં આજે અમે ગંગા સ્વરૂપ બહેનોને આજે અમે ધાબળા વિતરણનો કાર્યક્રમ રાખ્યો અને સાથે સાથે જે દેવલોક પામ્યા છે એમની માટે અમે મેં કૈલાસધામ રથનું એનું પણ અમે એ કરેલું છે. અને જે અમારા માતુશ્રી હતા એ હંમેશા એક વહુ નહીં પણ એક દીકરી તરીકે અમારી સાથે રહેતા અને અમને હરેકમાં અમને સલાહ આપતા કે ભૂખ્યાને ભોજન કરો. જેવી રીતે કહેવામાં આવે, ભૂખ્યા કોઈ દિવસ કોઈને પીઠ પર મારો પણ પેટ પર ના મારશો. અમારી માં અમને એક જ સલાહ આપતી, ભૂખ્યાને ભોજન આપો અને જેને જરૂર છે એને મદદ કરો. એવી રીતે અમને સલાહ આપતા. અને આજે પણ એમની યાદમાં આજે અમે એક દીકરી, એક વહુ તરીકેની પણ એક દીકરી તરીકે આજે અમે એમના યાદમાં, એમની યાદ તો અમારાથી વિસરાય જ નહીં. એમના બોલેલા શબ્દ હજુ પણ અમને યાદ છે કે અમારા માતુ એટલા દયાળુ, એટલા પ્રેમાળ અને એટલા એ હતા કે આજે એમની યાદ અમારાથી વિસરાતી જ નથી. બસ.